નમસ્કાર, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. યાત્રાધામ અંબાજીના ગબ્બરમાં 51 શક્તિપીઠ મંદિરમાં પરિક્રમા શ્રદ્ધાળુઓ સૂર્યાસ્ત પછી પણ પરિક્રમા કરી શકે છે. અંધારામાં જવાનો ભય ન રહે, ભક્તોની સલામતી માટે અને અહીં ગબ્બરના જંગલ અને પહાડોમાં પરિક્રમા કરતા ભક્તોને કોઈ મુશ્કેલી ન પડે તેમજ દીપડા, રીંછ અને અન્ય કોઈ પ્રાણીથી ભયમુક્ત બની આ પરિક્રમા માર્ગ પર દર્શન કરી શકે તે માટે લગભગ 3 કિલોમીટર સુધીના સમગ્ર માર્ગ પર લોખંડની જાળીવાળો સુંદર ડોમ લગાવવામાં આવ્યો છે. અંબાજી મંદિર દેવસ્થાન દ્વારા શરૂઆત કરવામાં આવી છે. આ કામ અંબાજી માતા દેવસ્થાન ટ્રસ્ટ અને યાત્રાધામ ડેવલપમેન્ટ બોર્ડ ગાંધીનગર દ્વારા, જેમાં જાળીવાળો ડોમ લગાવીને લાઇટિંગ કરીને સમગ્ર રૂટને સૌથી સુંદર બનાવવામાં આવનાર છે. હાલમાં અહીં અંદાજે 5થી 6 કરોડના ખર્ચે ડોમ અને લાઇટિંગનું કામ કરવામાં આવશે, જે આગામી ફેબ્રુઆરી માસમાં યોજાનાર પરિક્રમા મહોત્સવ પહેલાં પૂર્ણ થશે. હવે ભક્તો દિવસ દરમિયાન તેમજ રાત્રે પણ પરિક્રમા કરી શકશે. જ્યારે આ ડોમ અને લાઇટિંગ થશે ત્યારે ભક્તોને શ્રેષ્ઠ નજારો જોવા મળશે. આ પરિક્રમા કર્યા બાદ ભક્તો અંબાજીમાં રાત્રિ રોકાણ કરી શકશે, જેનાથી હોટલ ગેસ્ટ હાઉસના માલિકોમાં ધંધાને પણ મદદ મળશે.
એમાં આપણે દીપડાનો ત્રાસ કહીએ, અન્ય જનાવરોનો ત્રાસ કહીએ અથવા લાઇટિંગને રિલેટેડ જે ઇશ્યુઝ છે એના કારણે અત્યાર સુધી થઈ નહોતું રહ્યું. તો અત્યારે ટ્રસ્ટ દ્વારા, યાત્રાધામ બોર્ડ દ્વારા સમગ્ર પરિક્રમા પથ ઉપર ડોમ બનાવીને લાઇટ્સ અને સાઉન્ડ સિસ્ટમ, બધી વસ્તુઓ સ્ક્રીન સાથે લગાવવાની તૈયારી અત્યારે ચાલી રહી છે. ટૂંક સમયમાં જ એ કામગીરી પૂરી કરવામાં આવશે. જ્યારે આ કામગીરી પૂરી થઈ જશે ત્યારે અંધારામાં પણ સાંજ સૂર્યાસ્ત પછી પણ લોકો પરિક્રમા ઉપર જઈ શકશે અને સમગ્ર જે એક લાઇટનું એક જે સારું એક અનુભવ છે એ અનુભવ લઈ શકશે. આખો પરિક્રમા પથ જે છે લગભગ 3 કિલોમીટરનો છે. અમે પૂરો એરિયા કવર કરવાના છીએ. જે સંકુલો છે ત્યાં આર્ટવાળા અલગ લાઇટનું એક્ઝિબિશન્સ પણ લાગે તે પ્રકારનું પણ કરીએ છીએ. સમગ્ર ખર્ચનું એસ્ટિમેટ વગેરે અત્યારે ચાલી રહ્યું છે. લગભગ પણ અમારો અંદાજો તો 5થી 6 કરોડ રૂપિયાનું એસ્ટિમેટ ટોટલ આવશે.